હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે ભોળાનાથનું એકદમ નવું અને નાનું એવું અને ખૂબ સુંદર. તો આ ભજન તમે મારું પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને અમારું ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. અને હા, ભજન નીચે લખીને આપેલું છે તો જરૂરથી સાંભળજો. મારા ભોળા ભોળાનાથ, તમે શું કરો વિચાર? આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. ભોળા ભોળાનાથ, તમે શું કરો વિચાર? આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આજની હાજરીમાં મારું લખી લેજો નામ. કેવડો ચડાવું તમને મોગરો ચડાવું, ધતૂરો ચડાવું મારા ભાવે ભોળાનાથ. કેવડો ચડાવું તમને મોગરો ચડાવું, ધતૂરો ચડાવું તમને ભાવે ભોળાનાથ. ભોળા ભોળાનાથ, તમે શું કરો વિચાર? આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આજની હાજરીમાં મારું લખી લેજો નામ. દહીં ચડાવું તમને દૂધ ચડાવું, જળ ચડાવું તમને ભાવે ભોળાનાથ. દહીં ચડાવું તમને દૂધ ચડાવું, જળ ચડાવું તમને ભાવે ભોળાનાથ. ભોળા ભોળાનાથ, તમે શું કરો વિચાર? આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. અબીલ ચડાવું તમને ગુલાલ ચડાવું, ચંદન ચડાવું મારા ભાવે ભોળાનાથ. અબીલ ચડાવું તમને ગુલાલ ચડાવું, ચંદન ચડાવું તમને ભાવે ભોળાનાથ. ભોળા ભોળાનાથ, તમે શું કરો વિચાર? આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આજની હાજરીમાં મારું લખી લેજો નામ. ફૂલ ચડાવું તમને ફળ ધરાવું, બીલીપત્ર ચડાવું મારા ભાવે ભોળાનાથ. ફૂલ ચડાવું તમને ફળ ધરાવું, બીલીપત્ર ચડાવું મારા ભાવે ભોળાનાથ. ભોળા ભોળાનાથ, તમે શું કરો વિચાર?
આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. ધૂપ ચડાવું તમને દીપ કરાવું, દિવેલ ચડાવું મારા ભોળા ભોળાનાથ. ધૂપ કરું હું તો દીપ પણ કરું, દિવેલ ધરાવું મારા ભોળા ભોળાનાથ. ભોળા ભોળાનાથ તમે શું કરો વિચાર, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. ભોળા ભોળાનાથ તમે શું કરો વિચાર, આજની હાજરીમાં મારું લખી લેજો નામ. તો આ તો મારું ભોળાનાથનું નાનું એવું ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ.